કચ્છ જિલ્લાના રાપર તાલુકાનું છેવાડાનું ગામ એટલે કે વલ્લભપુર. અહીં પૂજ્ય મગનભાઈ, મણિભાઈ અને દયારામભાઈ આ ગાંધી ત્રિપુટીએ સેવાની જ્યોત જગાવી અને ગાંધીના રંગે રંગાઈ અને ગાંધીના કામો કરવાનું કામ કર્યું. આ મગનવાડી પરિસર છે અને મગનવાડી પરિસર ખાતે વિશાળ જમીન પર, આ જગા ઉપર, આ ભૂમિ ઉપર લીલાછમ વૃક્ષો લહેરાઈ રહ્યા છે. આ એક બે દિવસનું કામ નથી, પણ ભૂકંપ પછી એક દાતા તરફથી મળેલી આ જમીન પર આજે સુંદર મજાનું આ કેમ્પસને હરિયાળું કરી શકીએ છીએ. આજે જુઓ છો ત્યારે તમને એમ લાગતું હશે કે વૃક્ષો કેમ કાપી નાખ્યા છે, પણ દર વર્ષે આ સિઝનમાં એટલે કે ચોમાસાની ઋતુમાં એના ઉપરના ફાલને આ રીતે ક્લોનિંગ કરવામાં આવે છે, જેથી કરીને તે બરાબર ફાલે ફૂલે અને ઘટાદાર બને છે. એનું નીચેનું જે થડ છે એ ખૂબ મજબૂત બને છે. અત્યારે તમે જુઓ છો કે ચારે બાજુ આ વૃક્ષોની ડાળીઓ તમને પડેલી દેખાતી હશે. સમગ્ર કેમ્પસ એક 7 એકરમાં વિસ્તરેલું છે. આમ તો આ નપાણીયો મુલક છે, પણ ક્યારેક વર્ષા રીઝી જાય તો એ સાંબેલા ધાર પણ વરસે છે. પણ થોડોક પણ વરસાદ આ ભૂમિ પર પડે ત્યારે વૃક્ષો ઉગી નીકળે છે, ફાલી નીકળે છે. તો આ આખું કેમ્પસ ઘટાદાર વૃક્ષોથી તમે થોડા સમય પછી લહેરાતું જોશો.